ચાલો ધોધ ધોધ વિસ્તારમાં ટપાલી પોસ્ટમાસ્ટરની નિષ્કાળજીના કારણે આજ રોજ તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ફરી આધાર કાર્ડ નદી કિનારે મળ્યા હવે આ લોકો આધાર કાર્ડ માટે કચ્છમાંથી કેટલો ખર્ચો કરીને ધોધમાં આવતા હોય મજૂરી વર્ગ હોય જન્મનો દાખલો ત્યાંથી લાવવાનો પાછો અહીંયા આવવાનો ફરી પાછા આધાર કાર્ડ કરાવવા માટે ચારથી પાંચ જિલ્લા જિલ્લામાં થવાના મામલા ત્યાં જવાનો ફરી આધાર કાર્ડ પાછું આજે સત્યાવીસ તારીખે કદવારિયાના કિનારે અહીંયા મળ્યા આધાર કાર્ડો જુઓ આ તસવીર આ આધાર કાર્ડો કેટલા નદી કિનારે મળ્યા એ તસવીર જુઓ તસવીર પતાય આટલા આધાર કાર્ડો અહીંયા આટલા આધાર કાર્ડ અહીંયા મળ્યા લગભગ સોથી બસો આધાર કાર્ડ હશે આની જવાબદારી કોણ લેશે પહેલાં પણ આધાર કાર્ડ પકડાય પણ કોઈ સરકારે કોઈ કશું કીધું નથી આ કેમ આવું થાય છે આમ તે શું આ કંઈક રમતની વાત છે આ આધાર કાર્ડ તમે નદીમાં વેવડાય તો કોની કોની રાહ રહેમ નજરથી આ ધંધા થાય છે આ જો આધાર કાર્ડ બધા આ પડ્યા છે આ હાઈસ્કૂલની બાજુમાં મળ્યા ચાર દિવસ પહેલાં પાછળ મળ્યા હતા આજે અહીંયા મળ્યા આધાર કાર્ડ આજના સમાચાર સરકાર કેવી છે કે શું છે એ ખબર નથી પડતી કેમ તમે કાર્યવાહી નથી કરતા તાત્કાલિક આવો હજુ નદી આવી નથી નદી આવતા પેલા ત્રણેય જ હશે ભાઈ અમારે જો તમે કહેશો તમે સબૂત લાવો આવો જુઓ કોણ છે તંત્રના જવાબદાર વ્યક્તિ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનમાં કેમ થતો નથી પહેલા પણ થયું હતું પતિ ગયો બીજા આધાર કાર્ડ ક્યાંથી આવ્યા જો આધાર કાર્ડ એક નામ છે આધાર કાર્ડનું એક નામ છે હિરલબેન રાઠવા પલળી ગયેલો વંચાતું નથી હિરલબેન રાઠવા જો ઘોડી ફળિયાનું છે પાછું આ ઉંદર ફળિયા આવા નવા આધાર કાર્ડો કેટલા છે જુઓ તમે હા કેમેરો મારા બાજુ આ બધા આધાર કાર્ડ આ કેમ આની બાજુ કેમેરોમાં કેમ સરકાર કોઈ આનો કોઈ નિર્ણય લે કેમ સરકાર આમને છાવરે છે કેમ છાવરમાં આવે છે આમ હવે તો એવું નક્કી થઈ ગયું કે હવે આધાર કાર્ડ જોઈએ તો નદી કિનારે જવાનું ટકા લેવી જરૂર નથી નદી કિનારે જઈને આધાર કાર્ડ લઈ લો ટપાલીને તી જવાનું નથી તો ભાઈ ટપાલીને પોસ્ટ માર્ટરને રાખવાની જરૂર હું છે સરકાર ખોટો ખચરો કેમ કરે છે એમ નદીમાં જઈ લઈ લેવાનું કિનારે મળી જ જાય છે હજુ આવા આધાર કાર્ડો ઘરમાં મળતા રહેશે આજની વાત છે સત્યાવીસ આઠ બે હજાર પચીસની બુધવાર સાંજનો સમય છે કેમ કોઈ કશું બોલતા નથી તંત્રવાળા આ આ બધા આધાર કાર્ડોનું એ શૂટિંગ કર કરો તંત્ર નદીનો આવા જવાબદાર વ્યક્તિને કોણ છાવરે છે એમ દેશનું ભવિષ્ય એટલે આધાર કાર્ડ દેશનું ભવિષ્ય એટલે ચૂંટણી કાર્ડ આવા આધાર કાર્ડો નદીમાં તનાતા હોય પછી બિહારવાળી વાત આવે કે તમે ભારત દેશના નાગરિક નથી એવો પ્રશ્ન મારા ગામમાં આવવાનો છે મેં છોટાદેપુર તાલુકાના જોજ ગામેથી બોલું છું ધોધ ગામે છોટાદેપુર તાલુકાનો જોજ ગામ સુકેટ નદી કિનારે આ બીજી વખત આધાર કાર્ડ મળ્યા અધિકારીઓ સાંભળી લેજો તમે કંઈ કરવાના છો કે ક્યાં પછી અમે આંદોલન કરીશું આવું નહીં ચાલે